Modasa Al Fala નગરમાં પ્રેમલગ્નને લઈને મારામારી, યુવકને જૂતાનો હાર પહેરાવ્યો. Aravalli જિલ્લાના મોડાસા શહેરમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. પ્રેમલગ્નના કારણે યુવક પર હુમલો કરી તેને જૂતાનો હાર પહેરાવવાનો બનાવ બન્યો છે. મળતી માહિતી મુજબ મોડાસાની Al Fala નગર સોસાયટી 6 મહિના પહેલા થયેલા કોર્ટ મેરેજની અદાવતના કારણે છોકરીના પરિવારજનો દ્વારા યુવકને ઘરમાં ઘૂસી બહાર કાઢી ઢોર માર મારવામાં આવ્યો. ત્યારબાદ યુવકને જૂતાનો હાર પહેરાવી તેનું સરઘસ પણ કાઢવામાં આવ્યું હતું. આ ઘટનામાં યુવકને ઈજાઓ થતાં તેને સારવાર માટે ખસેડવામાં આવ્યો છે. ઘટના બાદ સમગ્ર મામલો Modasa town police station સુધી પહોંચ્યો છે. મોડાસામાં પણ બિહાર જેવી ઘટનાઓ સામે આવતા કાયદોની વ્યવસ્થા અંગે પ્રશ્નો ઊભા થયા છે. હવે જોવાનું એ રહેશે કે Aravalli જિલ્લાની પોલીસ આ મામલે કડક પગલાં લેશે કે નહીં, તે તો આવનારો સમય જ બતાવશે.
હા, હું જુમ્મા ખાન રસુલખાન પઠાણ બોલું છું. હું મોડાસાનો વતની છું. મોડાસા અલ્ફાનગર સોસાયટીમાં રહું છું અને મારા છોકરાએ એક છોકરી સાથે પ્રેમ લગ્ન કર્યા હતા. 6 મહિના થયા વાતને, અને પ્રેમ લગ્ન કર્યા પછી અમદાવાદ હાઈકોર્ટમાં પ્રેમ લગ્ન થયા પછી મારા છોકરાને છેતરીને આ લોકોએ બોલાયો અને છેતરીને બોલાવીને આ લોકોએ.
નામ માહેનુર સાજિદ પઠાણ છે. હું મોડાસાની રહેવાસી છું. હું 7-8 મહિના પહેલાં કોર્ટ મેરેજ અને નિકાહખાની કરી હતી. તે બાબતે મારું સમાધાન થઈ ગયું તો બીજા લોકોએ મારા હસબન્ડને મારા ઘરે આવીને તોડફોડ કરીને એમને બહુ માર્યા છે. માર્યા 4-5 જણાએ, સિંધી ઇલિયા જાકીરભાઈ, સિંધી અયાન જાકીરભાઈ, સિંધી સમદ રફીકભાઈ, સિંધી શમસુદ્દીન જામુ મિયા, સિંધી માહિર સલીમભાઈ, સિંધી સાજિદ સાબિર મિયા, આટલા લોકોએ અને સિંધી કમરુદ્દીનભાઈ મહેમૂદભાઈ, આટલા લોકોએ મારા હસબન્ડને બહુ માર્યા છે અને કોઈ ન્યાય મળતું નથી. અને અમે મોડાસામાં જ રહીએ છીએ. અમને એ લોકો રહેવા દેતાય નથી. અમને ધાક ધમકી આપે છે, અમે પૈસાવાળા છે, એમ છે, એમ કે હજી મારશું, એવી રીતે અમને ધાક ધમકી આપે છે અને હજી મારવાનું કહે છે. પોલીસ સ્ટેશન કાર્યવાહી કરી પણ હજી કંઈ થયું નથી અને અમે 5 મહિના થાય, મારા પ્રેગ્નન્સી છે, એમને કંઈ થઈ જાય તો મારા અને મારા બાળકનું શું? કોઈ ન્યાય મળતું નથી મને. કાલે કોઈ શું ન્યાય નહીં મળે, હું એસપી ઓફિસ જઈશ.
ઓકે.